ઉડતા પંજાબ નહીં, ઉડતા Gujarat. આઈસ્ક્રીમ પાર્લરની આડમાં નશાનો કારોબાર. ઉદયપુરથી surat સુધી આવતું હતું ડ્રગ્સ. હાલમાં જ સુરતમાં પોલીસને બાતમી મળી હતી કે એક ભજીયાની દુકાન પર ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. તેના બાદ પોલીસે અહીં રેડ પાડી અને જે આરોપી હતા તેને જેલ હવાલે કર્યા. હવે એક બીજા સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી જ કે અહીં આઈસ્ક્રીમ પાર્લરની આડમાં નશાનો કાળો કારોબાર થતો હતો. પોલીસની જે નો ડ્રગ્સની ઝુંબેશ ચાલી રહી છે તેમાં surat પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. શું છે સમગ્ર કહાની તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરતમાં મર્ડર, લૂંટ, છેતરપિંડી, કૌભાંડો અને કેટલી ઘટનાઓ સતત સામે આવતી રહી છે અને હવે તો નશાના કાળા કારોબારને લઈને પણ એક બાદ એક ઘટનાઓ સામે આવી છે. surat police લાંબા સમયથી નો ડ્રગ્સના નામે ઝુંબેશ ચલાવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત surat પોલીસની SOG ટીમને ફરી મોટી સફળતા હાંસલ થઈ છે. સ્ક્રીન પર દેખાતા surat પોલીસના હાથે ઝડપાયેલા આ ડ્રગ્સ પેડલર્સ છે, જેમના વિશે surat પોલીસની ડેકોરેટેડ ટીમને બાતમી મળી હતી કે આ લોકો ડ્રગ્સ વેચવાનો ધંધો કરે છે, જેને પકડવા પોલીસનો સહયોગી છેલ્લા ઘણા દિવસથી તેમનો પીછો કરી રહ્યો હતો. આ ત્રણેય સુરતના ઉધના દરવાજા વિસ્તારમાં આવેલ સાર કોર્પોરેટ સેન્ટર નામની બિલ્ડિંગના 7મા માળે આવેલી હોટલ the grand villa ઇનમાં બેઠા હોવાની બાતમી મળી હતી. આ માહિતીના આધારે police ટીમે હોટલના રૂમમાં દરોડો પાડ્યો, જ્યાંથી મૂળ ઉદયપુરના ચેતન કિશનલાલ સાહુની ધરપકડ કરાઈ, જેની પાસેથી 354.900 ગ્રામ જેટલું મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું. ચેતન સાહુ પાસેથી મળી આવેલા ડ્રગ્સની કિંમત અંદાજે 35 લાખ રૂપિયા છે. પોલીસે તેની પાસેથી 2 મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. હવે અનીશ ખાન ઉર્ફે અનુ લાકડાવાલા પઠાણ અને વિકાસ શંકરભાઈ આહિર, કે જેઓ સુરતમાં ઉદયપુર થઈને ચેતન સાહુ પાસેથી ડ્રગ્સ મંગાવતા, આમ આ ત્રણેય આરોપીની ધરપકડ કરાઈ છે. આ પકડાયેલા આરોપીઓમાં વિકાસ આહિર હિન્દુ નેતા તરીકે જાણીતો છે. તે યોગી આદિત્યનાથના હિન્દુ યુવા વાહિની નામના સંગઠન સાથે જોડાયેલો છે. તેની સામે અગાઉ પણ ગુના નોંધાયેલા છે. અત્યાર સુધી સુરતમાં પકડાયેલા તમામ ડ્રગ્સના કેસ મુંબઈથી surat પહોંચતા હતા, પરંતુ આ પહેલો એવો કેસ છે જેમાં ડ્રગ્સ ઉદયપુર થઈને surat પહોંચ્યું છે.
બાતમીના આધારે જો પોલીસે વોચમાં હતી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ 22 વર્ષ ઉંમર છે, એના જો 354 ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ 6 મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ, જેના પર 3-4 ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને criminal વ્યક્તિ છે અને 6 જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપના surat શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, 5-6 પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ છે. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરે છે જો. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ SOG તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ 2024ના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો 3 કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ 37 કેસીસ, 37 કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ 85 જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો એ. અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો police એસઓજીના અને crime બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.
હાલ તો પોલીસે તમામ આરોપીને પકડી તેમને જેલ હવાલે કર્યા છે અને તેમની સાથે વધુ કેટલા લોકો જોડાયેલા છે, તેની કોઈ લિંક છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.